દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ સુરત શહેરમાં ડમ્પર ચાલકો બે ફાર્મ બન્યા છે અને નો એન્ટ્રી સમયે શહેરમાં માતેલા સાંડની જેમ નીકળી રહ્યા છે આવો જે કિસ્સો વેડરોડ અંબાજી ચોક વિસ્તારમાં બન્યો હતો જેમાં યુક્રેનથી એમબીબીએસ પૂર્ણ કરી આવેલા વિદ્યાર્થીને ડમ્પર ચાલકે અડફેટે કચડી નાખતા તેનું ઘટના સ્થળે મોત થયું હતું સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે મૂળ જૂનાગઢના વતની અને હાલ કતારગામ વિસ્તારમાં આવેલી સંત જલારામ સોસાયટીમાં જયશુભાઈ નારીગ્રા પરિવાર સાથે રહે છે અને હાલ નિવૃત્ત જીવન વિતાવે છે જયશુભાઈને સંતાનમાં બે પુત્ર છે જે પૈકી ચોવીસ વર્ષીય વિવેક હાલ યુક્રેનથી નો અભ્યાસ પૂર્ણ કરીને સુરત પરત આવ્યો હતો દરમિયાન ગત શુક્રવારે સવારે ટુ વ્હીલર પર વેટ રોડથી નીકળી અંબાજી મંદિર પાસેથી પસાર થતો હતો ત્યારે ડમ્પર બે ફામ ચલાવી રહેલા ચાલકે ટુ વ્હીલરને પાછળથી ટક્કર મારી હતી જેને પગલે વિવેકને ગંભીર ઈજા પહોંચી હતી તાત્કાલિક સારવાર માટે વિવેકને ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા જ્યાં તેનું ગંભીર ઈજાને પગલે ટૂંકી સારવારમાં મોત થયું હતું મૃતક વિવક વિવેકના ભાઈ તુ સારે જણાવ્યું હતું કે મારો ભાઈ થોડા દિવસ પહેલા જ યુક્રેનથી એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કરી પરત ફર્યો હતો હવે તે આગળની તૈયારી કરી રહ્યો તો દરમિયાન ગત શુક્રવારે લાયબ્રેરીથી પરત આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં જ આ બનાવ બની ગયો હતો અમારા પર તો આબ તૂટી પડ્યું છે વિવેકના મોતના પગલે પરિવારમાં શોક નો માહોલ છવાઈ ગયો હતો સિંગણપુર ડભોલી પોલીસ દ્વારા ગુનો નોંધી ડમ્પર ચાલક ની અટકાયત કરી હતી ઉલ્લેખનીય છે કે શહેરમાં દિવસે ને દિવસે માર્ગ અકસ્માત ના બનાવ વધી રહ્યા છે આ માર્ગ અકસ્માત ને અંકુશમાં લાવવા માટે સુરત પોલીસ કમિશનર નવા ટ્રાફિક ના નિયમો લઈને આવ્યા છે પરંતુ